વિસમા ફટાકડાના ગોડાઉનમાં ભીષણ આગની ઘટના બાદ સુરત પોલીસ તત્કાલ એક્શનમાં આવી ગઈ છે શહેરમાં હવે કોઈ પણ અંધાર્યા અકસ્માત નહીં થાય તે માટે સુનિશ્ચિત કરવા માટે સુરત સ્પેશિયલ ડીસીપી હેતલ પટેલે શહેરના તમામ પોલીસ સ્ટેશનોને ફટાકડાના ગોડાઉન અને દુકાનોની સુરક્ષા ઓડિટ કરવા સખત સૂચનાઓ આપી છે શહેરમાં આવેલી તમામ ફટાકડાની ગોડાઉન અને દુકાનોની તાકીદે ચકાસણી કરવામાં આવશે ગોડાઉન અને સ્ટોરેજ યુનિટમાં ફાયર સેફ્ટી અને અન્ય સુરક્ષાના ઉપાયો યોગ્ય છે કે નહીં તે પણ ચકાસવામાં આવશે જો કોઈપણ ગોડાઉનમાં બેદરકારી અનિયમિતતા અથવા તો સેફ્ટી ઉલ્લંઘન જોવા મળશે તો તેમના ઉપર તાત્કાલિક કડક કાર્યવાહી કરવામાં આવશે સુરત શહેરમાં કુલ ચુમ્માલીસ ફટાકડાની લાયસન્સ પ્રાપ્ત દુકાનો છે જેની પણ ચકાસણી કરવામાં આવશે

જે કઈ ફટાકડા વિક્રેતા લાયસન્સ હોલ્ડર છે તે તમામની જગ્યાએ અમે વેરિફિકેશન કરી રહ્યા છીએ તેઓ નિયમ મુજબનું લાયસન્સ ધરાવે છે કે કેમ જે લાયસન્સની રિન્યુઅલ ડ્યુ ડેટ તો નથી ને મતલબ કે ઇન પીરિયડ લાયસન્સ રિન્યુ કરાવેલ છે કે કેમ લાયસન્સમાં જણાવ્યા મુજબનો જથ્થો મેન્ટેન કરે છે કે કેમ તેમ જ યોગ્ય પ્રમાણપત્રો મેળવેલા છે કે કેમ ફાયર સેફટી વગેરે અને એ ફાયર સેફટીના જે સાધનો છે એ પણ યોગ્ય વેલિડિટી વાળા છે કે કેમ એ વગેરે અમે ચેક કરી રહ્યા છીએ અહીંયા દુકાનમાં જે જુદા જુદા બોક્સમાં એમણે ફાયર ક્રેકર્સ રાખેલા છે તો એ ખરેખર એમાં શું છે એ પણ અમે ખોલીને ચેક કર્યા છે રેન્ડમલી અને હાલમાં અહીંયા કોઈ એવું એડવર્સ જણાઈ આવેલ નથી યોગ્ય સર્ટિફિકેટ છે બધું તારીખ મુજબ મેન્ટેન કરેલું છે અને બરાબર છે છતાં પણ હજુ અમે આગળ ચેક કરી રહ્યા છીએ જો જણાવ્યા સિવાયનો જથ્થો મળી આવશે અથવા તો લૂઝ કોઈ મટીરિયલ કે જે એમનું વિક્રેતાનું લાયસન્સ છે પરંતુ કોઈ લૂઝ એક્સપ્લોઝિવ મટીરિયલ રાખેલાનું જણાઈ આવશે તો અમે એમની વિરુદ્ધમાં એક્સપ્લોઝિવ ગુનો દાખલ કરીને આગળ વધશું